કડી તાલુકાના કાસવા ગામે તળાવમાં ડૂબી ગયેલ પુરુષોનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિક લોકોએ મૃતદેહને દેખાતા ગામના સરપંચને જાણ કરી હતી. ઘટનાની જાણ કાસવા ગામના સરપંચ દ્વારા કડી પોલીસ મથકે કરવામાં આવી હતી. શરીરે સફેદ કલરનું ટી શર્ટ પહેરેલ અને આશરે ત્રીસ વર્ષનો હોવાનો યુવાન જાણવા મળી રહ્યું છે. કાસવા ગામની નરસિંહપુરા તરફ જતા એપ્રોચ રોડની બાજુમાં આવેલ શક્તિ ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક ઊંડા ખાડાના પાણીમાં જોવા મળી હતી આ લાશ. Story report by Raju Thakor.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.